તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના રાજકારણમાં અનેક નેતાઓ આવ્યા અને ગયા, પરંતુ અમુક નામ એવા હોય છે કે જેના નામ માત્રથી આખો સમાજ એકઠો થઈ જતો હોય છે. જી હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભાવનગરના કોળી સમાજના મસીહા ગણાતા એવા પરસોત્તમભાઈ સોલંકી વિશે. શા માટે લોકો તેને પ્રેમથી ભાઈ કહે છે તેની વિશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો પરસોત્તમભાઈ સોલંકીની લોકપ્રિયતાનું સૌથી મોટું કારણ તેમની કાર્યશૈલી છે. કહેવાય છે કે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિ ગમે ત્યારે એના દ્વારે જાય તે ખાલી હાથે પાછો આવતો નથી. પછી ભલે તે લગ્ન પ્રસંગ હોય, બીમારીમાં મદદ હોય કે પછી સામાજિક પ્રશ્નો હોય, પરસોત્તમભાઈ સોલંકી હંમેશા આગળ રહે છે. આ જ કારણ છે કે સામાન્ય માણસ તેમને પોતાના ઘરના સભ્ય તરીકે માને છે. ત્યાર પછી મિત્રો, ગુજરાતની વસ્તીમાં કોળી સમાજનું મોટું પ્રભુત્વ છે અને પરસોત્તમભાઈએ આ આખા સમાજને એક તાતણે બાંધવાનું કામ કર્યું છે. સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેમની એક હાકલ ઉપર લાખો લોકો ભેગા થઈ જાય છે. તેઓ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન હોય કે પછી શિક્ષણ માટેની વ્યવસ્થા, તેમાં તેઓ વ્યક્તિગત રસ લે છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે પરસોત્તમભાઈ સોલંકી છેલ્લા 6થી વધુ વખતથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હોય છે. મિત્રો, પક્ષ કે પાર્ટી ગમે તે હોય, પરંતુ આ બેઠક ઉપર ભાઈનું નામ જ કાફી છે. તેઓ માત્ર મંત્રી જ નથી રહ્યા, પરંતુ ગુજરાતના મત્સ્ય ઉદ્યોગના વિકાસમાં પણ તેમનો ખૂબ જ મોટો ફાળો રહેલો છે, જેનાથી લાખો માછીમારોને સીધો ફાયદો થયો છે. મિત્રો, લોકો તેને કેમ એટલું માન આપે છે? કારણ કે તેઓ કોઈ પણ ભેદભાવ વગર દરેકને મળતા હોય છે. રાજકારણી કરતાં વધુ તેઓ એક સમાજ સેવક તરીકેની છાપ ધરાવે છે. ભલે તબિયત એમની નરમ ગરમ હોય, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે તેઓ સિંહની જેમ ગર્જના કરતા હોય છે. તો મિત્રો, આ હતા પરસોત્તમભાઈ સોલંકી, જેમના વિશે કહેવાય છે કે રાજકારણ બદલાય, પક્ષ બદલાય, પરંતુ કોળી સમાજના હૃદયમાં પરસોત્તમભાઈ સોલંકીનું સ્થાન ક્યારેય પણ બદલાવાનું નથી. શું મિત્રો, તમે પણ પરસોત્તમભાઈ સોલંકીને ક્યારેય મળ્યા છો અથવા તો તેમના કોઈ ખાસ કિસ્સા વિશે તમે જાણો છો? તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.